સુરત ગ્રામ્ય પોલીસની એલસીબી ટીમે ઉલપાડ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન કેસમાં એક વોન્ટેડ આરોપીને પકડી પાડ્યો સ્થાનિક ગુના શાખા એલસીબી અને સુરત ગ્રામ્ય જિલ્લા પોલીસની પેરલ ફલ્લો સ્કવોડ દ્વારા એક મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી ઉલપાડ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વિદેશી દારૂના કેસમાં વોન્ટેડ વિરલ ધનસુખભાઈ વસાવા ઉમરવર્ષે સત્યાવીસ રહે લેંડીયત ગામ ફળિયુ કોલોની તહેસીલ માંગરોળ સુરત જિલ્લા પકડી પાડવામાં આવ્યો આ કામગીરી રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ અને પોલીસ અધિક્ષક રાજેશ ઘડિયાના માર્ગદર્શન હેઠળ હાથ ધરવામાં આવી હતી આદેશ પર જિલ્લામાં ફરાર અને વોન્ટેડ આરોપીઓને પકડવા માટે એક ખાસ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે એલસીબી પીઆઈ આરબી ભટ્ટોલના નેતૃત્વ હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને માનવ ગુપ્ત માહિતી અને ટેકનિકલ દેખરેખનો ઉપયોગ કરીને તપાસ હાથ ધરવામાં આવી હતી દરમિયાન એએસઆઈ રોહિતભાઈ બાબુભાઈ અને અન્ય એક હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામજીભાઈને માહિતી મળી હતી કે આરોપી ચોય એન્ડ ચોય રિસોર્ટથી લીંડીયત તરફ જતા રસ્તા પર છે ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને આરોપીની ધરપકડ કરી પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપીએ કબુલાત કરી હતી કે તે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂ રાખવાના કેસમાં વોન્ટેડ હતો આરોપી વિરલ ધનસુખભાઈ વસાવા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી